ચોમાસાને લઈને ખેડૂતો માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. દેશની નજીક આવી રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. પરેશ ગોસ્વામીએ કહ્યું છે, દસથી બાર દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના છે. દક્ષિણ ભારત નજીકના ટાપુ પર અનુકૂળ વાતાવરણ હોવાની વાત પણ પરેશ ગોસ્વામીએ જણાવી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે.
મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ કરીને હવે ધીમે ધીમે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ નજીક આવી રહ્યું છે, જેની અંદર જોવા જાય તો અત્યારે જે દક્ષિણ ભારતથી નજીકના જે આપણા ટાપુઓ છે, એટલે કે આંદોબાર ટાપુ, નિકોબાર ટાપુ છે, શ્રીલંકા છે અને હિન્દ મહાસાગરના જે ભાગો છે, તમામ ભાગોનું જે તાપમાન છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ બની રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસું છે એ પણ લગભગ બારથી તેર દિવસની અંદર ભારત નજીકના જે ટાપુઓ છે એ ટાપુઓ ઉપર બારથી તેર દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન છે એ તમામ દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસા માટે અત્યારે ફેવરેબલ બની ગયું છે.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયું છે. બોર્ડ દ્વારા પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, આવો સાંભળીએ.
આ ખૂબ સારી બાબત છે. જે પ્લસ ટુ આર્ટ્સના અને કોમર્સના સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદીના શાળાના બાળકો છે એ લોકોના માટે પણ આજે રિઝલ્ટ જાહેર થાય છે. ખરેખર લગભગ વર્ષો પછી, એટલે લગભગ દસ વર્ષ માં સૌથી વહેલા બારમા સામાન્ય પ્રવાહનું રિઝલ્ટનું પરિણામ આ વર્ષે સૌથી વહેલા આવી રહ્યા છે. એટલે એ ખરેખર બોર્ડના તમામ જે અધિકારી, કર્મચારી અને તમામ શિક્ષક મિત્રો, તમામ ડીઈઓસ, એ લોકોને ખરેખર આ શ્રેય જાય છે. આ વખતે બે ત્રણ નવા બાબતો બોર્ડના પરીક્ષા લેવાનું જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ઘરખમ પરિવર્તન કરવામાં આવ્યું છે અને એ જે પરિવર્તન છે એ ખરેખર દાખલા તરીકે મેં જે આપને કીધું કે બે એક્ઝામ લેવામાં આવશે, એકથી બે વધારે સબ્જેક્ટ લઈને બાળકો અગર ઉત્તીર્ણ ના થઈ શકે, એક સબ્જેક્ટમાં પહેલા ઉત્તીર્ણ ના થઈ શકે તો ફરીથી એ લોકો આપી શકતા હતા. અત્યારે બે અને ત્રણ સબ્જેક્ટ સુધી આપણે ગયા છીએ. અને આ વખતે એક સારામાં સારી બાબત એ છે કે રિઝલ્ટ બાળકોના ખૂબ સારું આવ્યું છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ છીએ.
જે હું આપને ઓવરઓલ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ કહેવા માંગુ છું. જે આ વખતના વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રકારે રિઝલ્ટ છે એ ખૂબ સારી બાબત છે. ગુજસેટમાં પણ જે ક્વોલિટી ઓફ સ્ટુડન્ટ્સ છે એ ઇમ્પ્રૂવ થયા છે, એટલે જે પર્સન્ટાઇલ ઓફ માર્ક્સ સૌથી ઊંચામાં જે બાળકો આવે છે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ છે, એ ઓવરઓલ રિઝલ્ટ કહે છે. આપણે વિજ્ઞાન પ્રવાહનું વાત હું કરું તો વિજ્ઞાન પ્રવાહમાં એકસો સુડતાલીસ કેન્દ્રો ઉપર એક લાખ અગિયાર હજાર જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. બ્યાસી પોઈન્ટ ચાર પાંચ ટકા બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ પાસઠ પોઈન્ટ પાંચ આઠ પર્સન્ટ હતા, જે આ વખતે બ્યાસી પોઈન્ટ ચાર પાંચ પર્સન્ટ છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના બત્રીસ ટકા છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે. જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે, એટલે લગભગ ઇક્વલ છે. વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે અને વિદ્યાર્થીનીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એ કુંભારિયા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર એ બોડેલી છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે મોરબી આવ્યું છે. એ બુકલેટમાં બધું બધું છે, બુકલેટમાં બધું છે, પણ આપને ખાલી એક જે બુકલેટમાં નથી એ બાબત હું કહેવા માંગુ છું.
બુકલેટ આપો એમ.
હા, બુકલેટ આપી દઈએ, બુકલેટ આપી. બુકલેટમાં આચારસંહિતા ના લાગે, બુકલેટ આપવા માટે જ આપણે બેઠા છીએ.
આપી દો, આપી દો. સાહેબ, સામાન્ય બંને આપો. આપી
જે
શાંતિ શાંતિ શાંતિ, બધાને બે ભાગ પાડી દો બેટા, બે ભાગ પાડી દો, બે ભાગ પાડી દો, બધાને ફટાફટ અપાઈ જાય.
શાંતિ શાંતિ.
અહીંયા નહીં, આ બાજુ આપી દો. અધિકારીને આપવાની, હાલ અધિકારીને આપવાની જરૂર નથી, આ બાજુ પત્રકારો આપી દો. પેલી બાજુ આપી દો.
સામાન્ય બંને આપી દેજો.
ઓકે, જે વિજ્ઞાન પ્રવાહનું એ વન ગ્રેડ ધરાવતા બાળકો છે એ એક હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓ છે, જે લગભગ એક પર્સન્ટ જેટલા છે. આ વખતના ઓવરઓલ રિઝલ્ટ આપને એ કહેવા માંગતા હતા કે ઓવરઓલ એક રિઝલ્ટમાં ખૂબ સારું પરિણામ આપણને મળ્યા છે.
જવા દો.
સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ ધરાવતા બાળકો પાંચ હજાર પાંચસો આઠ વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના દોઢ ટકા જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા, એ લગભગ સત્તાણું પોઈન્ટ બે સાત ટકા છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં મોરબી જિલ્લાના હળવદ જે હતું એ એ એ હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ એક નવ્વાણું પોઈન્ટ છ એક ટકા છે. છાલા કેન્દ્ર જે છે એ આ વખતના સૌથી વધારે પરિણામવાળું કેન્દ્ર છે. સૌથી ઓછા પરિણામવાળું કેન્દ્ર વિજ્ઞાન પ્રવાહમાં છોટા ઉદયપુરના બોડેલી જે છે એ સુડતાલીસ પોઈન્ટ નવ આઠ ટકા છે. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ જે છે એ ખાવડા કચ્છ જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ એકાવન પોઈન્ટ એક એક ટકા છે. વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે એ આ વખતે આ રિઝલ્ટથી આપણને આશા છે કે બાળકો વધારેમાં વધારે વિજ્ઞાન પ્રવાહમાં અને ગુજસેટમાં અને અલગ અલગ ટેકનિકલ ઇન્સ્ટિટ્યુશન્સમાં એ લોકો ભણશે. અને આ વખતે ગુજસેટનું જે પરિણામ છે એ પરિણામ ખૂબ સારું આવ્યું છે. હું આપને અગર ગુજસેટનું પરિણામ કહું તો ગઈ વખતે જે એબોવ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ વાળા બાળકો હતા એ બે હજાર બાવીસમાં સાતસો ચોર્યાસી બાળકો હતા એ ગ્રુપના, અને બી ગ્રુપના એક હજાર ત્રણસો અઠ્યાવીસ બાળકો હતા બે હજાર બાવીસમાં. એ એ ગ્રુપના બાળકો વધીને નવસો બોતેર થયા બે હજાર ત્રેવીસમાં અને એ ગ્રુપના બાળકો વધીને પાંચસો દસ થયા, સોરી નવસો નવ્વાણું થયા એ બે હજાર ચોવીસમાં. એટલે એ ગ્રુપમાં બે હજાર બાવીસમાં નવ્વાણું નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે ત્રણસો પંચ્યાસી, ચારસો અઠ્યાસી અને પાંચસો દસ, એવી રીતે more than ninety eight percent seven eighty four, nine seven two અને નાઇન નાઇન નાઇન. એટલે બાળકો જે પ્રમાણે એ એમનું રિઝલ્ટ ગુજસેટનું એ દર્શાવે છે કે ઓવરઓલ બાળકોનું કોમ્પિટિટિવ સ્પિરિટમાં વધારે સારું પરિણામ બાળકો લઈ આવે છે. અને આ વખતનું એક સારી બાબત એ છે કે વિદ્યાર્થીનીઓનું જે પરિણામ છે એ વિદ્યાર્થીઓ ના સાથે અથવા વિદ્યાર્થીઓથી વધારે સારું રિઝલ્ટ આવ્યું છે, એટલે એ એક આપણા માટે સારી બાબત છે. છેલ્લા દસ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં એચએસસી સાયન્સનું જે રિઝલ્ટ હતું એ અગર આપણે વાત કરીએ તો લગભગ બે હજાર બે હજાર સોળ પછી આ પહેલી વખત બ્યાસી ટકાથી વધારે પરિણામ આવી રહ્યા છે સાયન્સમાં. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં સેવન્ટી નાઇન પર્સન્ટ હતું, સેવન્ટીનમાં એટી વન પર્સન્ટ હતું, એટીનમાં સેવન્ટી ટુ પર્સન્ટ હતું, nineteen seventy one, two thousand twenty seventy one, two thousand twenty two seventy two, two thousand twenty થ્રીમાં sixty five percent અને આ વખતે બે હજાર સોળ પછી સૌથી વધારે રિઝલ્ટ એચએસસી સાયન્સમાં આ વખતે પરિણામ પ્રાપ્ત થયા છે. સૌથી ઊંચા પરિણામવાળા જે જિલ્લાઓ છે એમાં આ મેં આપને કીધું મોરબી થયા છે વિજ્ઞાન પ્રવાહમાં. સૌથી ઓછા પરિણામ જે છે એ છોટાઉદેપુર થયા છે વિજ્ઞાનમાં. સામાન્યમાં સૌથી ઊંચા બોટાદ અને સૌથી નીચા જુનાગઢ થયા છે પરિણામમાં. આપને ઓવરઓલ એક જે બારમાં એચએસસી જનરલનું આપણે વાત કરીએ, એચએસસી જનરલમાં આ વખતના રિઝલ્ટ ખૂબ ઐતિહાસિક છે, કારણ કે આપણે જોયું છે કે બે હજાર તેરમાં તોતેર ટકા, બે હજાર ચૌદમાં છોતેર ટકા, બે હજાર પંદરમાં ત્રેસઠ ટકા, સૌથી લોએસ્ટ દસ વર્ષમાં બે હજાર પંદરમાં થયા હતા. બે હજાર સોળમાં અડસઠ ટકા, બે હજાર સત્તરમાં છોતેર ટકા, બે હજાર અઢારમાં અડસઠ ટકા, બે હજાર ઓગણીસમાં તોતેર ટકા, બે હજાર વીસમાં છોતેર ટકા, બે હજાર બાવીસમાં છ્યાસી ટકા, બે હજાર ત્રેવીસમાં તોતેર ટકા અને આ વખતના રિઝલ્ટ જે છે એ બે હજાર ચોવીસમાં એકાણું પોઈન્ટ નવ એક ટકા રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ.
અને એ વન ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે ત્રણસો અગિયાર હતા, આ વખતે સોળસો નવ છે. અને એ આપણને એક બીજું સારું આમાં એ છે કે જે વિદ્યાર્થીઓનું પરિણામ છે સામાન્ય પ્રવાહમાં એ એટી નાઇન પર્સન્ટ છે અને જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ નાઇન્ટી ફોર પર્સન્ટ છે, એટલે પાંચ ટકા વધારે વિદ્યાર્થીઓનું પરિણામ છે. અને દસ ટકા કરતા ઓછું પરિણામ ધરાવતી શાળાઓ જે છે ગઈ વખતે ચુમ્માલીસ હતા, આ વખતે આ ઓછું થઈને ઓગણીસ થયા છે. અને ઓવરઓલ જે છે એમાં એક પરિણામ જે છે આપણને આ વખતે વિજ્ઞાન પ્રવાહનું પણ સારું મળ્યું છે. મને લાગે છે આ ઓવરઓલ એક ટૂંકી વિગત આપને કહેવાનું હતું. બીજું, આ વખતે પ્લસ ટુનું જે પરિણામ છે, એટલે ધોરણ બારનું જે પરિણામ છે, એક સાથે આપ્યા, સો that બાળકો એડમિશન માટે આ વખતે જે પ્રક્રિયામાં ફેરફાર ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે એ જી કેસનું રજિસ્ટ્રેશન કરીને કરવામાં આવ્યું છે. એટલે જી કેસનું રજિસ્ટ્રેશન બાળકો કરી શકે એના માટે આપને એક જે છે એક લીફલેટ આપવામાં આવ્યું છે. એના થકી બાળકો જે પ્લસ ટુમાં સાયન્સમાં અને આર્ટ્સમાં ઉત્તીર્ણ થયા છે એમને ઉચ્ચ અભ્યાસ માટે આ પહેલી વખત ગુજરાતમાં જી કેસનું જે વેબસાઇટ છે એ જી કેસનું પોર્ટલ ઉપર બાળકો રજિસ્ટ્રેશન કરી શકે છે. એટલે સેન્ટ્રલાઇઝડ સિસ્ટમ દ્વારા યુનિવર્સિટીઝ અને કોલેજીસ દ્વારા મેરિટનું આકલન કરીને બાળકોને એડમિશન આપવામાં આવશે. એ પ્રકારે પણ એક સારું માનનીય અગ્ર સચિવ શ્રી ટેકનિકલ અને હાયર એજ્યુકેશન દ્વારા વ્યવસ્થા કરવામાં આવ્યું છે, એ એક આનંદની બાબત છે. આ તકે આ જે રિઝલ્ટ બાળકોને મળ્યું છે એના માટે સરકારના તમામ જે છે એમને હું આભાર પ્રગટ કરું છું અને બોર્ડના તમામને પણ આભાર પ્રકટ કરું છું, કારણ કે આ જે રિઝલ્ટ આવી શક્યા છે એ તમતોડ મહેનત, ખૂબ જટિલ પ્રક્રિયા અને અલગ અલગ પદ્ધતિ મારફતે જે છે એ બાળકોના બધું ડેટા આકલન કરીને, ડેટા એનાલિસિસ કરીને એ એક આવ્યું છે. અને આ વખતે આપણે કોશિશ એ કર્યા છે કે કયા સેન્ટરમાં ખૂબ સારું રિઝલ્ટ થાય છે, કયા સેન્ટરમાં ખૂબ ખરાબ રિઝલ્ટ થાય છે, જિલ્લા વાઇઝ, કેન્દ્ર વાઇઝ, તાલુકા વાઇઝ, એ બધું એક એનાલિસિસ કરવામાં આવ્યું છે. મને આશા છે કે આ જે એનાલિસિસ છે એ આપણને ખૂબ ફળદાયી આગળના દિવસે એક્શનેબલ પોઈન્ટ્સ માટે એ ફળદાયી નીવડશે એવું સંપૂર્ણપણે આશા છે. હું આપને આ તકે ફરીથી આ બધાને ધન્યવાદ અર્પણ કરીને હું વિરામ દઉં છું. આપનું પ્રશ્ન અગર કંઈ હોય તો પ્લીઝ.
સાહેબ, દસમાનું રિઝલ્ટ ક્યારે છે? ઇલેક્શન પંચની પરમિશન લેવાની?
દસમાનું રિઝલ્ટ અગિયાર તારીખે આઠ વાગે આપી દઈશું.
આ વખતે ટકાવારી વધારે જવાનું કારણ શું છે?
મળી રહ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય.
તો ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. સૌથી વધુ પરિણામમાં મોરબી છે એ વધારે મોખરે રહ્યું છે, તેનું પરિણામ સૌથી સારું આવ્યું છે અને અગિયાર તારીખે હવે ધોરણ દસનું પરિણામ પણ મળવાનું છે એવી વાત પણ બોર્ડના અધ્યક્ષ દ્વારા કરવામાં આવી છે. એટલે કે અગિયાર તારીખે ધોરણ દસનું પણ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. ગુજસેટનું પરિણામ આ વખતે ખૂબ સારું આવ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો મોરબી હશે અને પ્રથમ વખત વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે એક સાથે જાહેર કરવામાં આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા રહ્યું છે. બોડેલીનું સૌથી ઓછું પરિણામ આવ્યું છે. તો વિદ્યાર્થીઓમાં જે ઉત્સુકતા હતી તેનો અંત આવ્યો છે. એ ગ્રેડમાં એક હજાર અને ચોત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં પાસ થયા છે. ગત વર્ષે વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ હતું એ પાસઠ ટકા હતું. આ વખતે ઘણું સારું પરિણામ આવ્યું છે. બે હજાર પંદર પછી વિજ્ઞાન પ્રવાહમાં આ વખતનું સૌથી વધુ પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા આવ્યું છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓ પરિણામ જાણવા માંગે છે તેઓ બોર્ડની વેબસાઇટ પર અથવા તો આ જે વોટ્સઅપ નંબર બતાવી રહ્યા છે તેના ઉપર પોતાનો જે રોલ નંબર, પરીક્ષા ક્રમાંક છે આપીને પરિણામ જે છે એ વોટ્સઅપ પર પણ મેળવી શકે છે. જો કે જે નકલ છે પરિણામની, એટલે કે માર્કશીટ છે, એ એક દિવસ પછી આપવામાં આવશે એવી પણ એક વાત મૂકવામાં આવી છે બોર્ડ દ્વારા. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ આવ્યું છે, એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ સામાન્ય પ્રવાહનું જાહેર કરવામાં આવ્યું છે બોર્ડની વેબસાઇટ પર. અને બંછાનિધિ પાની જે બોર્ડના અધ્યક્ષ છે તેમણે પણ આખી આ વિગતો અને સાથે સાથે કેન્દ્રવાર તેમણે જે માહિતી આપી છે. આ વખતે ગુજસેટનું પરિણામ પણ ખૂબ સારું રહ્યું છે. સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ મારી સાથે જોડાયા છે. આવો જાણીએ સુરતમાં વિદ્યાર્થીઓમાં કેવો માહોલ છે. કીર્તેશ, સુરતમાં જે પરિણામ આવ્યું છે, કેટલું પરિણામ છે સુરતનું અને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે?
બિલકુલ પંકજ, બાર કોમર્સની વાત કરવામાં તો બાસઠ હજાર અને બાર સાયન્સમાં અઢાર હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ સુરતમાંથી પરીક્ષા આપી હતી. ત્યારે પરિણામ આવતાની સાથે જ વિદ્યાર્થીઓ રડતા જોવા મળ્યા હતા, કારણ કે અપેક્ષા કરતાં વધુ પરિણામ આવ્યું છે. આપણી સાથે બે એવા વિદ્યાર્થીઓ છે કે જે એકસો વીસમાંથી એકસો વીસ માર્ક ગુજકેટમાં મેળવી આવ્યા છે, એટલે કે બાર કોમન સાયન્સ સાથે આગળ ભણવા માટેનું આ પરિણામ છે. આપણે સૌપ્રથમ શાળા સંચાલક સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે અને કયા પ્રકારની વાત છે એમની સાથે. જોઈ શકાય છે કે એકસો વીસમાંથી એકસો વીસ એટલે કે સો ટકા પરિણામ લઈને આવ્યા છે. આપણી સાથે સંચાલક છે, શું કહેશો? ફરી એક વખત સુરતમાં તમારી શાળા મેદાન મારી ગઈ છે, એકસો વીસમાંથી એકસો વીસ માર્ક.
ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓ એકસો વીસમાંથી એકસો વીસ પૂરા માર્ક્સ સાથે સોએ સો ટકા પરિણામ મેળવ્યું છે. એમના વાલીને, વિદ્યાર્થીને, શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. ભવિષ્યમાં આવી જ મહેનત શિક્ષકો કરતા રહે અને બાળકોનું ભવિષ્ય બનાવતા રહેવું એવી શુભકામના પણ પાઠવું છું.
પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં કેટલી ખુશી જોવા મળે છે?
પરિણામને લઈને ખૂબ ખુશી છે. પરિણામ વહેલું આવવાની આશા હતી, પણ ચૂંટણીને કારણે થોડું લેટ થયું છે. પણ આજે સરકાર દ્વારા કોમર્સ અને સાયન્સનું બંનેનું એક સાથે રિઝલ્ટ આપવામાં આવ્યું છે અને પરિણામ ખૂબ સારું છે, જોવાનું ચાલુ છે અને ખૂબ સારી રીતે રિઝલ્ટ આવે છે.
બિલકુલ, વિદ્યાર્થી આપણી સાથે છે, આપણે એની સાથે વાત કરીએ. બેટા, આપનું નામ અને શું કહેશો રિઝલ્ટને લઈને?
મારું નામ કાની વિશ્વ જિજ્ઞેશભાઈ છે અને એકસો વીસમાંથી એકસો વીસ ગુજકેટમાં આવ્યા તે ખૂબ સારું પરિણામ છે. અમને પણ આનંદ છે અને મારા માતા પિતા તથા શિક્ષકો બધાને આનંદ.
માતા પિતા શું કરે છે અને કહી શકે કે આ તો ગુજકેટ છે અને રેગ્યુલર બારમાનું પરિણામ?
બારમાના રેગ્યુલર પરિણામ એકાણું પોઈન્ટ બે છે અને મારા માતા પિતા હીરામાં છે. મારા પોતે પિતા હીરામાં છે અને મારા માતા ઘરકામ કરે.
બિલકુલ, સામાન્ય પરિવારનો દીકરો છે અને જે પ્રકારે તેનું રિઝલ્ટ આવ્યું છે. અન્ય એક વિદ્યાર્થી છે, તેનું પણ એકસો વીસમાંથી એકસો વીસ આવ્યું છે. આપણે એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે, કયા પ્રકારનું, શું કહેશે? આપનું નામ પહેલા,
મિયાણી યુગ રમેશભાઈ.
શું કહેશો રિઝલ્ટને લઈને?
રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે.
એકસો વીસમાંથી એકસો વીસ
હા.
અને બારમાનું?
બારમાના છસો સોળ.
બિલકુલ કહી શકાય છે કે વિદ્યાર્થીઓમાં ખુશી છે, વિદ્યાર્થીઓનો પણ મેદાન મારી ગઈ છે. ઘણી બધી વિદ્યાર્થીઓને આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે રિઝલ્ટને લઈને. તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, દ્રશ્ય સીધા જોઈ શકાય છે કેટલાક.
જી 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 કીર્તેશ, હું આપની પાસે આવીશ. હાલ સંજય ટાક મારી સાથે અમદાવાદથી જોડાયા છે. સંજય, હાલ આપ કઈ સ્કૂલમાં છો અને વિદ્યાર્થીઓના ટકાવારીને લઈને તેમના કેવા પ્રતિભાવો આવી રહ્યા છે?
બિલકુલ પંકજ, જે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જે જાહેર થયું છે અને વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે. આપ જે જોઈ શકો છો, વિદ્યાર્થીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક જે રાહ જોઈ રહ્યા હતા તેમના પરિણામની અને તેમના પરિણામને જાહેર થતાં વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેઓ પાસેથી જાણીશું. શું નામ છે તમારું, શું પરિણામ આવ્યું છે, શું કહેશો?
મારું નામ મૂલચંદાની મયુર છે. મારા નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે.
હમ
આમાં ખૂબ સપોર્ટ મારા એચબીકે તરફથી રહ્યો છે અને મારા પેરેન્ટ્સનો પણ રહ્યો છે.
હમ
પહેલાં તો પેરેન્ટ્સને thank you કે એમણે મને એચબીકે સ્કૂલમાં મૂક્યો, જેના કારણે મને આટલું સારું પરિણામ મળ્યું.
કેવી કેવી તૈયારી હતી, ખાસ કરીને જે પરિણામ આવ્યું છે એને?
પરિણામમાં ખૂબ જ સર એચબીકે તરફથી ખૂબ જ સરોનો સપોર્ટ હતો. ડાઉટ સોલ્વિંગમાં દરેક સરોનો સપોર્ટ હતો અને રિવિઝન એમનું એ રીતે પ્રોપર પ્રેક્ટિસ હતું, રિવિઝન હતું, જેના કારણે ઓલમોસ્ટ તમારે બધું પ્રિપરેશન આમ થઈ જ ગઈ હતી. લાસ્ટ લાસ્ટમાં કેવું કે ટેન્શન જેવું મુવમેન્ટ નહોતું થતું, એટલે ખૂબ ડાઉટ સોલ્વિંગમાં છેલ્લે છેલ્લે પણ ડાઉટ હતા. એક્ઝામના આગલા દિવસે પણ અમે સરને ડાઉટ પૂછતા, સરનો ખૂબ જ સપોર્ટ હતો, જેના કારણે આ રિઝલ્ટ આવી શક્યું છે.
બિલકુલ, અન્ય એક વિદ્યાર્થીની છે તે પણ આપણી સાથે છે, મુસ્લિમ પરિવારની વિદ્યાર્થીની છે. શું કહેશો, શું નામ છે તમારું અને શું રિઝલ્ટ આવ્યું છે?
મારું નામ મોમિન ઉમ્મેહાની છે. મારી percentile ninety nine point eighty અને પર્સન્ટેજ નાઇન્ટી થ્રી છે.
ઓકે, કેવી તૈયારી કરી હતી અને કયા પ્રકારનું વાંચન અને કઈ રીતનું શેડ્યુલ ગોઠવ્યું હતું તમે?
રોજ નવ એક કલાકનું વાંચન તો હતું જ. સ્કૂલ સપોર્ટ પણ બહુ હતું. બધા સરે બહુ મહેનત કરી છે મારા પાછળ અને આજે પરિણામ છે, બહુ આનંદ થાય છે.
ઓકે, શું હવે આગળ?